હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ છ વિષય સંસ્કૃત, એમાં એકમ છ સપ્ત વાસરહ તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. એમાં જે શરૂઆતમાં એમસીક્યુ પ્રશ્નો આપેલા છે એના જવાબ આપણે આ રીતે ટીક કરવાના રહેશે અને આપેલ બોક્સમાં એ જવાબ પણ લખવાના રહેશે, બરાબર? આ રીતના એકથી દસ એમસીક્યુ પ્રશ્નોના જવાબ છે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તેનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ત્રણ, આપણને એક આવો કોષ્ટક આપેલો છે, બરાબર? તેના પરથી નીચેના જવાબ ભરવાના છે, જે આ રીતે રહેશે. આ રીતે જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ચારમાં પણ આપણને એક કોષ્ટક આપેલું છે, જેમાં આપણે આ રીતે જ કરવાના છે જવાબ, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન પાંચ, એમાં આ રીતે આપણે જવાબ લખવાના છે, સાત વારના નામ. પછી પ્રશ્ન છ, કેલેન્ડર આપેલું છે આપણને ઓગસ્ટ મહિનાનું, બરાબર? તેના ઉપરથી નીચેની ખાલી જગ્યાઓ ભરવાની છે આપણે, જે આ રીતે લખવાની રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન સાત, મારે સ્વાધ્યાયપોથી જેવી આપેલી છે ને કાર્બન ચોટેલી, એટલે બરોબર દેખાતું નથી, પણ તમે જોઈ શકો છો આ રીતે એનો જવાબ લખવાનો છે. હ્યઃ, અધઃ અને સ્વઃ, આ ત્રણ જવાબ આપણે પૂરવા પુરાવાના છે. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચે આપેલ સમયપત્રકને આધારે પ્રશ્નોના જવાબ લખો. તો આ સમયપત્રક આપેલું છે, એના આધારે આપણે આ એકથી પાંચ પ્રશ્નોના જવાબ અહીંયા છે એ આપણે આ રીતે લખવાના છે, બરોબર? આ છે પ્રશ્ન છ થી દસના જવાબ. તો આ સાથે આપણો વીડિયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye, have a nice day.